ચટાકેદાર, સુપર ટેસ્ટી, ઝણઝણીત મહારાષ્ટ્રની ફેમસ આ ડીશ એટલી ટેસ્ટી બને છે કે બધાના મોંમાં પાણી જ આવી જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
મહારાષ્ટ્રનું ફેમસ એવું usal misal pav, એકદમ સુપર ટેસ્ટી, બનાવવું ખૂબ જ સરળ અને જો વરસાદમાં ખાવાની કંઈક ચટપટું ટેસ્ટી અને ઝણઝણીત ખાવાનું મન થાય તો આ ટેસ્ટી usal misal pav જરૂરથી એકવાર ટ્રાય કરવા જેવું છે. ખૂબ જ ટેસ્ટી બને છે અને એકદમ નવી અને એકદમ સિમ્પલ રીતથી બતાવીશ. અલગ તરી બનાવવાની કોઈ ઝંઝટ નથી અને એકદમ ઝણઝણીત બનશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીંયા તમે જુઓ, મગ, મઠ અને વટાણા મેં ઓવરનાઇટ માટે પલાળી દીધા હતા. સરસ એવા પલળી ગયા છે, એનું બધું પાણી મેં કાઢી લીધું છે. તમારે વટાણા નો એડ કરવા હોય તો સ્કીપ કરી શકાય, મગ અને મઠમાંથી પણ બનાવી શકે. તો મેં અહીંયા ત્રણેય મિક્સ સરખા પ્રમાણમાં લીધા હતા અને આખી રાત માટે પલાળ્યા છે. હવે આપણે એને બાફવાના છે. તો બાફવા માટે કુકર લેશું અને કુકરમાં પાણી એડ કર્યા વગર પહેલાં આપણે આ રીતે બધા કઠોળ એડ કરી દઈશું. મિક્સ કઠોળમાંથી પણ બનાવી શકાય અને આ રીતે તમારા પસંદના કઠોળ હોય એમાંથી પણ બનાવી શકાય. તો આ રીતે મેં ત્રણ અલગ કઠોળ લીધા છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને થોડો હળદર પાવડર, તો મેં અહીંયા વન ફોર ટીસ્પૂન જેટલો એડ કર્યો છે. અને હવે કઠોળ ડૂબે એટલું પાણી એડ કરીશું અને થોડું એક ટેરવા જેટલું ઉપર રહેવું જોઈએ, કારણ કે કઠોળમાં બાફતી વખતે ખાસ કરીને વટાણામાં પાણી થોડું વધારે એડ કરશો એટલે સરસ એવા બફાઈ જશે. હવે ચાર વિસલ થાય ત્યાં સુધી બફાવા દેશું. ત્યાં સુધીમાં આપણે એક સ્પેશિયલ મસાલો કરી લઈએ. એના માટે લસણ, એક ટુકડો આદુનો અને બે ટીસ્પૂન આ રીતે નાળિયેરનો પાવડર. તમે નાળિયેર આખું હોય તો એ પણ એડ કરીને એ તૈયાર કરી શકો છો. તો આપણો સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો. ત્યાં સુધીમાં ચાર વિસલ થઈ ગઈ અને કુકર મેં ઠંડુ કરી લીધું છે. તો હવે આપણે એને ખોલીને ચેક કરી લેવાનું. સરસ એવા કઠોળ બફાઈ જવા જોઈએ અને ખાસ કરીને જો તમે વટાણા એડ કર્યા હોય તો એમાંથી જે સ્કીન હોય એ નીકળે નહીં એ રીતે જ બાફવાના. અહીંયા જુઓ, મગ મઠ તો સરસ એવા બફાઈ જાય પણ વટાણાને બફાતા વાર લાગે એટલે એ ચેક કરી લેવાના. આ રીતે વટાણાને પ્રેસ કરી ચેક કરી તો સરસ એવા બફાઈ ગયા છે અને વટાણા આખા પણ છે. તો હવે આમાંથી આપણે સ્પેશિયલ વઘાર કરીશું. તો એકદમ સિમ્પલ છે, આસાન છે અને તમારે નાની મોટી પાર્ટીઓ રાખવી હોય, કીટી પાર્ટી રાખવી હોય અથવા તો જ્યારે પણ ખૂબ જ ટેસ્ટી ખાવાનું મન થાય ત્યારે આ બનાવી શકાય. એના માટે આપણે તેલ એડ કરીશું અને એક ઝીણી કટ કરેલી ડુંગળી. તો ડુંગળીને આપણે ઝીણી કટ કરવાની, મેં મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. હવે ડુંગળીને સાતળી લેશું. જો લસણ ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરવાના.
તો તમે આવું ટેસ્ટી ચટપટું ઝણઝણી તેવું મહારાષ્ટનું ફેમસ usal pav ક્યારેય બનાવ્યું છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. એક પિંચ જેટલી હિંગ એડ કરીશું અને તૈયાર કરેલું આદુ મરચાં લસણવાળી પેસ્ટ એડ કરીશું. મરચાં મેં અહીંયા એડ નથી કર્યા કારણ કે આપણે એનો કલર એકદમ લાલ અને એકદમ ટેસ્ટી લાવવા માટે મરચાંનું અહીંયા યુઝ નથી કરવાનું. તમે મરચાંની પેસ્ટ નાખતા હોય તો તમારે લાલ મરચું પાવડર એ પ્રમાણે એડ કરવાનું. અહીંયા ડુંગળી, આદું અને લસણ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. હવે એક મીડિયમ સાઇઝનું મેં ટામેટું લીધું, એની આ રીતે પ્યુરી કરી લીધી. હવે જે કઠોળ મેં બાફ્યા છે એમાંથી હું અડધા કઠોળને જ અત્યારે એડ કરીશ, અડધાને હું લસણ ડુંગળી વગર બનાવવાની છું એટલે એને સાઈડમાં મૂકી દઈશ. તો અહીંયા ટમેટાં સરસ એવા આપણા કૂક થઈ જવા જોઈએ. ટમેટાની પેસ્ટ એડ કરવાની છે એટલે સરસ એવી ગ્રેવી બનશે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. અહીંયા તમે જુઓ, હવે તેલ સરસ એવું છૂટું પડી ગયું. તો મસાલામાં વન ફોર ટીસ્પૂન હળદર પાવડર અને એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું નોર્મલ મરચું પાવડર અથવા તમને તીખાશ જોઈએ એ પ્રમાણે, અને એક ટીસ્પૂન મિસળ મસાલો. મિસળ મસાલાની જો રેસીપી તમને જોતી હોય તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. આ મસાલો મેં ઘરે જ બનાવ્યો છે, બજારમાં પણ આસાનીથી તમને મળી જાય છે. તો એ મસાલામાં તમારે સેવ ઉસળનો મસાલો નથી લેવાનો, ઉસળ મિસળનો મસાલો તમને મળી જશે. જો એ ન મળે તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે રેસીપી શેર કરીશ. હવે બધા મસાલાને સારી રીતે મેં રોસ્ટ કરી લીધા. હવે જે આપણે કઠોળ બાફીને રાખ્યા છે તે આ રીતે એડ કરી દઈશું. આ રીતે તમને જેટલા એડ કરવા હોય એ રીતે. તો જેટલું કઠોળ મેં બાફ્યું છે એમાંથી અડધું હું પછી એડ કરવાની છું, એટલા માટે આ રીતે એડ કર્યા પછી આ સમયે આપણે આ કઠોળ છે એની ગ્રેવી હોય એ એકદમ પતલી હોય છે એટલે પાણી પણ એડ કરી દઈશું, મિક્સ કરી લેશું. અહીંયા તમે જુઓ કેટલો સરસ આમાં કલર આવ્યો છે. આપણે જે કાશ્મીરી મરચું પાવડર એડ કર્યું એના લીધે ખૂબ સરસ એવો કલર આવશે અને તમારે કોઈ પણ તરી અલગથી કરવાની જરૂર નહીં પડે. ઉપરથી તમે એને તરીના રૂપમાં સર્વ કરી શકો અને પછી તમારે એને સર્વ કરવાનું. તો હું આગળ તમને બતાવીશ કે તમારે એને સર્વ કઈ રીતે કરવાનું. હવે અહીંયા મીઠું આપણે એડજસ્ટ કરી લેવાનું, મિક્સ કરી દઈશું. તો તમને જેટલું મીઠું બાફામાં નાખ્યું હોય એ પ્રમાણે તમારે અહીંયા પાણીના ભાગનું એડ કરવાનું. અને હવે આપણે ઢાંકીને ગ્રેવીને સારી રીતે કૂક થવા દેશું. તો ત્રણ મિનિટ માટે મેં ગ્રેવીને કૂક કરી લીધી છે. અહીંયા તમે જુઓ જે તરી આપણે છે એ આવા રીતે ઉપર તરવા લાગશે. તો તમે આ સમયે જો તમારે અલગથી તરીને સર્વ કરવી હોય તો તમારે શું કરવાનું, ઉપરથી તમારે થોડી તરી આ રીતે અલગથી લઈ લેવાની.
એટલે તમારે અલગથી તરીનો કોઈ વઘાર કરવાની ઝંઝટ નહીં રહે અને એકદમ સિમ્પલ રીતે આપણું ઉસળ મિસળ તૈયાર થઈ જશે. તો ગ્રેવી મસ્ત આપણી પાકીને તૈયાર થઈ ગઈ. હવે આપણે એને સર્વ કરીશું. તો મેં એક વાટકીમાં ઉપરથી આ રીતે તરી લઈ લીધી અને એની સાથે મિસળ સર્વ કરવામાં આવે છે. તો તમને જો આ રીતનું મિક્સ સવાણું મળી જાય તો ગાંઠિયાવાળું સવાણું લેવાનું, સાથે ડુંગળી, લીંબુ અને આ રીતે ગ્રેવીને પહેલાં એક ડીશમાં સર્વ કરી દેવાની. પછી એની સાથે પાવ પણ સર્વ કરવાના અને ઉપરથી જે આપણે મિસળ લીધું હોય એ નમકીનને આ રીતે ઉપરથી એડ કરવાનું. આ રીતે તમને જેટલું ગમે એટલું, ખાસ કરીને ગ્રેવી સાથે જ ખાવામાં આવે છે અને પાવને શેકવામાં નથી આવતા. ઉપરથી ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું, થોડા લીલા ધાણા પણ એડ કરી દઈશું અને ગરમા ગરમ આ ડીશને એન્જોય કરીશું. ખૂબ જ ટેસ્ટી, ખૂબ જ એકદમ ટેસ્ટી, ઝણઝણીત, મોઢામાં જ મૂકતા એમ થાય કે આ મજા આવી ગઈ. એટલું સરસ આપણું આ usal misal pav બનીને તૈયાર થઈ ગયું છે. જો તમે ક્યારે આ રીતે આ રેસીપીને ટ્રાય ના કરી હોય તો જલ્દીથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં પણ કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.